હેલો મિત્રો, આજ આપણે શિવરાત્રીનો આગલો દિવસ છે. કાલે શિવરાત્રી છે. આજ ભવનાથની અંદર તમે જુઓ તો ખૂબ જ ટ્રાફિક છે. જો અત્યારે ટ્રાફિક ફૂલ છે એટલે સોનાપુરીથી જ વાહનો છે એનો પ્રતિબંધ છે અને અત્યારે બધા માણસો છે એ હાલીને જાય છે અને બધા લોકો મેળાની મોજ કરે છે. જુઓ, અમારા પટેલે આવ્યા છે મેળો કરવા.
ફોટો જ ન હોય એમાં, 10ની નોટ દેખાય.
10ની નોટ દેખાય.
હા.
એમાં આપણા ગાડી નંબર છે, જુઓ.
એવું છે.
7555. હાલો, આજ મેળામાં આમ તો મજા આવે એવું છે. ટ્રાફિક છે પણ છતાં પણ જો અહીંયા.
આપણી ગાડી નો ઊભી રાખો.
જો, ઘણું બધું અત્યારે ટ્રાફિક છે. બધા લોકો અત્યારે હાલીને જાય છે શિવરાત્રીના મેળામાં. જો, ઘણું બધું ટ્રાફિક તમને જોવા મળે છે. લાઈવ શિવરાત્રી મેળાની મોજ. જો, અત્યારે સાંજ પડી ગઈ છે, ટાઈમ 7 વાગ્યા છે અને જેમ સાંજ પડે એમ બધા લોકો ચાલીને જાય છે. હવે અમે અત્યારે દામોકુંડ પહોંચ્યા છીએ. મિત્રો, અમે અત્યારે દામોદર કુંડ પહોંચી ગયા છીએ. આજ હાલવાનું જ છે. જો, કેમ કે અત્યારે વાહનનો તો પ્રતિબંધ છે એટલે ફરજિયાત હાલીને જ આવવું પડે આમાં. પણ હાલીને આવવાની પણ એક અલગ જ મજા છે, કેમ કે આ મેળો છે ઘણા વર્ષોથી ચાલે છે અને આખા ગુજરાતમાં નહીં, ભારતમાં પણ શિવરાત્રિનો મેળો ભવનાથના મેળા તરીકે ઓળખાય છે અને આ મેળો છે એ સૌથી મોટો લોકમેળો પણ કહેવામાં આવે છે. જો, દામોદર કુંડ આવી ગયું છે. હમણાં આપણે થોડીક જ્વારમાં ભવનાથની અંદર, એટલે કે જ્યાં મેળો ભરાય છે ત્યાં આપણે પહોંચી જાઉં. ચાલો મિત્રો, બધા બ્લોગની અંદર બન્યા રહેજો.
અત્યારે નીચે ઉપર નીચે આ બધા ડેકોરેશન આવે.
આપણે દામોદર કુંડ પાસે પહોંચીએ એટલે જો આ નવો પુલ બનાવવામાં આવ્યો છે. પહેલાં 5થી 7 વર્ષ પહેલાં ખૂબ જ ટ્રાફિક થતો અહીંયા. તો આ જે સરકાર દ્વારા એક નવું આયોજન કરવામાં આવ્યું છે, તમે જુઓ અહીંયા અલગ અલગ પ્રકારની તમને કલાત્મક કોતરણીઓ પણ જોવા મળે છે.
ગાંજ કર્યા છે ઘેલા દૂર રે.
હેલો મિત્રો, જુઓ આ તમને અહીંથી મેળાનું લાઈવ તમે જોઈ શકો છો કે કેટલું પબ્લિક છે. જુઓ આ ભવનાથની અંદર અત્યારે જનમેદની ઉમટી પડી છે. કાલે શિવરાત્રી છે અને આજ આખું ભવનાથ પબ્લિક પબ્લિક તમને જોવા મળે છે. દરેક જગ્યાએ અન્નક્ષેત્ર ચાલે છે અને જમવાનું પણ તમે જુઓ તો ખૂબ જ સારું છે. બધા લોકો પ્રેમથી બધાને જમાડે છે.